૭૧ વર્ષની વૃદ્ધા પ્રેમી સાથે લગ્ન કરવા અમેરિકાથી આવી અને આવી તે પછી એવું તે શું થયું કે પછીથી આખા દેશમાં અને આખી દુનિયામાં ચર્ચાનો વિષય બની ગયો. મિત્રો, પ્રેમ એને કરવાની કોઈ ઉંમર હોતી નથી. કોઈ પણ ઉંમર હોય, કોઈ પણ પ્રાણી હોય, જીવ હોય, એને હંમેશા એક તરસ હોય છે પોતાના જીવનસાથી શોધવાની, જીવનમાં આનંદ પ્રમોદ પ્રાપ્ત કરવાની અને ખુશીઓથી પોતાનો મોજ કરવાની. એવી જ આશા આ ૭૧ વર્ષના એનઆરઆઈ વૃદ્ધાને હતી. તેઓ અમેરિકા સ્થાયી થયા હતા, મૂળ ભારતના હતા. તેવી જ રીતે તેઓ કોઈ પ્રસંગે ભારત આવ્યા હશે ત્યારે તેમનો પરિચય એક ૭૫ વર્ષના બીજા એનઆરઆઈ કે જેઓ ઇંગ્લેન્ડમાં સ્થાયી થયા તેમની સાથે થયો. આ પરિચય ઓળખાણમાં પરિણમ્યો અને પછીથી પ્રેમમાં પણ બદલાયો. બંને એકબીજાને પસંદ કરવા લાગ્યા. આ ૭૫ વર્ષના વૃદ્ધ તે વૃદ્ધાને મળવા છેક અમેરિકા પણ જતા આવતા કોઈ કોઈ વખત. એમ કરીને બંને વચ્ચેની લાગણી ગાઢ બની ગઈ. પછીથી તે વૃદ્ધે આ વૃદ્ધાને લગ્ન કરવાનું વચન આપ્યું. વૃદ્ધા પણ રાજી થઈ ગઈ. તેને પણ પોતાનો જીવનસાથી જીવનના આ પડાવ પર મળતા તે રાજીની રેડ થઈ ગઈ અને પોતે પણ નવા જીવન શરૂ કરવાના સપના જોવા લાગી. આમને આમ ઘણો સમય વીતી ગયો અને છેવટે લગ્નનો સમય નજીક આવ્યો. વૃદ્ધે તેને લગ્ન કરવા માટે ઇન્ડિયા પંજાબ બોલાવી હતી અને તે વૃદ્ધા પંજાબ લુધિયાણામાં લગ્ન માટેના સમય માટે પહોંચે છે અને બધી તૈયારીઓ સાથે આવે છે. પરંતુ અચાનક જ એવું થાય છે કે તે વૃદ્ધાનો કોઈ સંપર્ક થતો નથી અને પછીથી કોઈ પણ સમાચાર પણ જોવા મળતા નથી. તેની બહેને અનેક મહિનાઓ સુધી પ્રયત્ન કર્યો, તેની બહેનનો ફોન બંધ આવતો હતો. આથી તેણે પોલીસ ફરિયાદ દાખલ કરી. બીજી બાજુ જે લુધિયાણા પંજાબમાં જ્યાં તે ઉતર્યા હતા તે વ્યક્તિએ પણ તેના જે આ ૭૫ વર્ષનો વૃદ્ધ હતો જેમની સાથે તે લગ્ન કરવાના હતા તેના મિત્રને ત્યાં રોકાયા હતા, કારણ કે તે ઇંગ્લેન્ડવાળા વૃદ્ધે તેમના ભાવિ પતિએ તેમને રોકાવા માટેની વ્યવસ્થા તેના મિત્ર મારફત કરાવી હતી લુધિયાણામાં અને તેઓ લુધિયાણામાં લગ્ન કરવાનું તેવું નક્કી કરેલ હતું.
આમ તે જ્યારે ત્યાં પહોંચે છે અને પછીથી ગાયબ થઈ જાય છે, તો તેની બહેને ચિંતામાં પોલીસ ફરિયાદ દાખલ કરાવી, પરંતુ પોલીસને કોઈપણ પ્રકારની માહિતી મળતી નહોતી. અને આ બાજુથી જેમને ત્યાં રોકાઈ હતી તેમના થનારા પતિ સાથેના મિત્રને ત્યાં તેણે પણ પોલીસ ફરિયાદ દાખલ કરાવી હતી ગુમ થવાની. આ બાજુ કોઈપણ રીતે પત્તો લાગતો નહોતો, પરંતુ એક દિવસ અચાનક એવું તે શું થાય છે કે તમામ ઘટના ઉપરથી પડદો ઉઠી જાય છે અને હકીકત બહાર આવે છે. હકીકતમાં એવું હતું કે આ જે ૭૧ વર્ષના વૃદ્ધા એનઆરઆઈ તે પૈસે ટકે સાધન સંપન્ન અને સુખી હતા, એટલે તે કેમ ગુમ થયા, કેવી રીતે શું થયું તેની ચિંતા અને રહસ્ય ઘેરું બનતું જતું હતું. આખરે પોલીસના હાથમાં એક એવી કડી આવે છે કે જેના કારણે આખી ઘટના ઉપરથી તમામ પડદો ઉંચકાઈ જાય છે. કહેવાય છે ને કે ગુનો ક્યારેય કોઈને ફળતો નથી, પાપ તો છાપરે ચડીને પોકારે જ છે. એવું જ આ કિસ્સામાં થયું. તે વૃદ્ધા જે વ્યક્તિને ત્યાં રોકાયા હતા તે વ્યક્તિએ ઘરનું કલરકામ કરાવવાનું નક્કી કર્યું હતું. ગામમાં પણ લોકોએ જોયું કે એને ત્યાં કામ ચાલી રહ્યું છે, તો કામ તો ઘણા બધા લોકો દર વર્ષે લગભગ રંગરોગાન કરાવતા જ હોય છે, પરંતુ આમાં એક બીજી ઘટના એ જોવામાં આવી કે કોઈએ પોલીસને બાતમી આપી કે આ વ્યક્તિ જેને ત્યાં રોકાયા હતા તે વૃદ્ધા તે કલર તો કરાવે છે, પણ સાથે સાથે તેના ઘરની ટાઇલ્સો પણ બદલાવી રહ્યો છે અને ટાઇલ્સો હમણાં જ નવી અને સારામાંની હોવા છતાં તે બદલાવી રહ્યો હતો. એવી શંકા અને બાતમી કોઈએ પોલીસને પહોંચાડી દીધી, જેથી પોલીસને શંકા ઉપજી. પોલીસે આવીને એકદમ ઝીણવટભરી તપાસ હાથ ધરી તો ચારે બાજુ કાળું કાળું બધું ધબ્બા દેખાવામાં આવ્યા. આથી પોલીસે તેને તાબામાં લઈને તેને લાલ આંખ કરીને પૂછપરછ કરતા તેણે વટાણા વેરી દીધા હતા અને પોપટની જેમ બોલી ગયો હતો, કુકડાની જેમ કોકો કોકો કોક કરી ગયો હતો અને બધી ઘટનાની તેણે વિગતવાર પોતે બતાવી દીધી હતી કે શું થયું અને કેમ કર્યું. હકીકતે તે વૃદ્ધાએ લાખો રૂપિયા આ મિત્રને આપ્યા હતા, તેના ભાવિ પતિના, અને તે વૃદ્ધને પણ લાખો રૂપિયા આપેલા હતા. આમ તે બંને જણ પાસે તેણે અનેક રૂપિયા ખર્ચી ચૂકી હતી, કારણ કે તે પોતાનો પતિ માનતી હતી અને આ મિત્ર મદદ કરી રહ્યો હતો. જ્યારે આ મિત્ર તેના પતિનો મિત્ર તે તેના પતિનો વર્ષો જૂનો બાળપણનો મિત્ર હોવાનું કહેવાય છે. એ બંનેને તે લાખો અને કદાચ બની શકે કે રકમ તો હજી પોલીસે જાહેર નથી કરી, પરંતુ બની શકે કે બહુ મોટી રકમ આપી હશે, જેથી કરીને હવે આ લોકોને તે પૈસા પરત આપવાની ઈચ્છા નથી. અને તે જે ૭૫ વર્ષનો વૃદ્ધ હતો તેને લગ્ન પણ નહોતા કરવા, તે લગ્ન કરવામાંથી ફરી ગયો હતો અને લગ્ન કરવાથી ફરી ગયો અને તેને આ પૈસા પાછા બંને જણને આપવા નહોતા. અને બની શકે કે તે વૃદ્ધે પૈસા પડાવવા માટે જ આ વૃદ્ધાને પોતાના પ્રેમ જાળમાં ફસાવી હોય એવી પૂરેપૂરી શક્યતા આ ઘટના ઉપરથી જણાઈ રહી છે. જ્યારે વૃદ્ધાને અણસાર આવ્યો કે તે વૃદ્ધ લગ્ન કરવા નથી માંગતો ઇંગ્લેન્ડનો તેનો પ્રેમી, ત્યારે તેણે પૈસા કદાચ પરત માંગ્યા હોઈ શકે અથવા તો એવું પણ કહેવાય છે, શંકા વ્યક્ત કરાઈ રહી છે કે તે વૃદ્ધાએ આ બંને જણ ઉપર પોલીસ ફરિયાદ કરવાનું અને કેસમાં ફસાવાની ધમકી પણ આપી હતી. આથી તે ઇંગ્લેન્ડવાળા તેના થનારા પતિએ તે વૃદ્ધાનો કાંટો કાઢી નાખવાનું જ નક્કી કર્યું અને તેણે તેના આ મિત્રને એ બાબતે સાધી લીધો હતો. તેણે પોતાના મિત્રને 50 લાખ રૂપિયાની સોપારી આપી અને સાથે સાથે તેને એમ પણ કહ્યું હતું કે તને ઇંગ્લેન્ડમાં હું સેટ કરી દઈશ. આમ તે વૃદ્ધાથી છુટકારો મેળવવા માટે આ ૭૫ વર્ષના વૃદ્ધે ખતરનાક કાવતરું ઘડ્યું પોતાના મિત્ર મારફત અને તે વૃદ્ધાને છેવટે પોતે લગ્ન કરવા તૈયાર છે એમ કરીને પંજાબ બોલાવી હતી અને તેની સાથે આવી ઘટનાને અંજામ આપ્યો હતો. તે તેના મિત્રએ પહેલાં તો તેને ડમ્બલ્સથી ફટકારી અને તેને મરણને શરણ પમાડી દીધી હતી અને પછીથી તેને લાશને સગે વગે કરવા માટે કોલસા વડે બાળી મૂકી હતી અને બાળીને પછી તેની લાશને ગંદા નાળામાં ફેંકી આવ્યો હતો. આ બધી ઘટનાની માહિતી અને કેવી રીતે અંજામ આપ્યું તે બધું તેણે વૃત્તાંત પોલીસને જણાવ્યો હતો અને પોલીસ પણ ચોંકી ઉઠી હતી. તો મિત્રો, પ્રેમ કરવાનો અંજામ આવી રીતનો પણ આવી શકશે તે વૃદ્ધાને સપને પણ ખ્યાલ નહીં હોય અને પોતાની સારી જિંદગી જશે, પોતાના પ્રેમી સાથે ખુશહાલ જીવન વિતાવવાના અને આનંદ મોજ માણવાના સપના જોતી વૃદ્ધા છેવટે ભારત આવીને મરણને શરણ પામી હતી, તે પણ ખરાબ રીતે આવી રીતે કુકર્મનો હત્યાનો ભોગ બની હતી. આમ આ કમનસીબ મહિલાને ન્યાય તો મળશે, પરંતુ તે સુખ અને પ્રેમનું તેની આશા ઠગારી નીવડી હતી. તો મિત્રો, પ્રેમ કોની સાથે કરો છો, તે કઈ લાલચ રાખે છે, કયા કારણથી તમારી સાથે સંબંધ રાખે છે, તે જીવનમાં ધ્યાન રાખવાનું ખૂબ જ મહત્ત્વનું બની ગયું છે.